નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યક્રમયોજવામાં આવ્યો. માંડવી નગરના સુથારવાડ ખાતે આવેલ રામજી મંદિરથી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવની કુંભની કળશ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ઘર ઘર સંપર્ક અભિયાનનો કુંભ આપણા માંડવી ખાતે આવેલ રામજી મંદિર સુથાર ફળિયા ખાતે મૂકવામાં આવેલ હતો, જે કુંભને આજ રોજ ચોવીસ બાર બે હજાર ત્રેવીસને રવિવાર સમય સવારે દસ કલાકે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં શોભાયાત્રા બેન્ડ બાજાના સથવારે કાઢવામાં આવી હતી, જેમાં શોભાયાત્રા પર નગરજનો દ્વારા ગુલાબના ફૂલોની પુષ્પવર્ષા કરવામાં આવી હતી, જેમાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો તેમજ હિન્દુ સમાજના ભાઈઓ બહેનો તથા નગરજનો જોડાયા હતા. આ કળશ યાત્રા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે નક્ષત્ર હોસ્પિટલની નીચે કાર્યાલય લાવવામાં આવી હતી, તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવકો તેમજ વીએસપીના કાર્યકરો તથા ધર્મપ્રેમી લોકો જોડાઈને કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.